નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સરીગામ ગ્રામ પંચાયત અને યુવા ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સરીગામ ગ્રામ પંચાયત કચેરી ખાતે આયુષ્યમાન વંદના કાર્ડની નોંધણી માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિત્તેર વર્ષ કરતાં વધુ વયના ગ્રામજનોને ઘર આંગણે સરકારની યોજનાનો લાભ મળી રહે તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
પંચાયત અને યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ વયવંદના આયુષ્યમાન કાર્ડ બનાવવા માટેના કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં સરપંચશ્રી, યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી, જિલ્લા પંચાયત સભ્યશ્રી દીપકભાઈ અને મોટી સંખ્યામાં સરીગામના અ, આગેવાનો, વયોવૃદ્ધ વડીલો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને કેન્દ્ર સરકાર અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે આયુષ્યમાન કાર્ડ વયવંદના, સિત્તેર અને તેનાથી વધારે વર્ષના ઉંમરના લોકોને આ હેલ્થ કાર્ડ મળે, આયુષ્યમાન કાર્ડ મળે અને એમને જે કોઈ પણ બીમારી આવે તો ત્યારે આ કાર્ડનો ઉપયોગ કરી શકે દસ લાખ રૂપિયાની મર્યાદામાં, એના માટે આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં વડીલો ઉપસ્થિત રહ્યા છે, જે કેમ્પની સફળતા બતાવે છે.
ઉમરગામના રળિયામણા દરિયા કિનારે નૈયાસાગર ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા દ્વિદિવસીય બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. યુઆઈએ પ્રમુખ નરેશભાઈ બાંટિયા તથા યુઆઈની ટીમ દ્વારા બીચ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નૈયાસાગર ઉત્કર્ષ મહિલા મંડળના પ્રમુખ ડોક્ટર સેજલબેન નારગોલવાલા તથા સભ્યોએ તમામ આમંત્રિતોનું ભાવપૂર્વક સ્વાગત કર્યું હતું. લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરવા સ્થાનિક વેપારીઓને મંચ મળી રહે તેમજ શાળાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને અવસર પૂરું પાડવા નૈયાસાગર ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. યુઆઈએ પ્રમુખ નરેશભાઈ બાંટિયાએ નૈયાસાગર ઉત્કર્ષ મહિલા મંડળના તમામ સભ્યોને અભિનંદન પાઠવ્યા હતા.
નૈયાનું આ બીચ ફેસ્ટિવલમાં આ વખતે રેગ્યુલર સ્ટોલ્સ અમારા ફોર્ટી ફાઇવ છે, twenty one veg food stall અને સેવન અમારા નોનવેજ ફૂડ સ્ટોલ્સ છે. અ, આખું આ જે ફેસ્ટિવલ છે એ એક તો નાના વેન્ડરને રેગ્યુલર પબ્લિક સાથે જોડવાનો એક અમારો નાનો એફર્ટ છે. સેકન્ડ થિંગ, બચ્ચાઓને કંઈક એક્ટિવિટી મળે એટલે એના માટે અમે ડ્રોઈંગ કોમ્પિટિશન, એમાં અમને ડ્રોઈંગ કોમ્પિટિશન અને એમાં અમને ડોમ્સ કંપનીએ ઘણો અ, સહકાર આપ્યો છે. અને અમારી ક્લે કોમ્પિટિશન જે કાલે યોજાનારી છે, રંગોળી કોમ્પિટિશન બચ્ચાઓ માટે છે. પ્લસ અમે એક ફેવિક્રિલનું વર્કશોપ બહેનો માટે રાખ્યું છે, જેમાં અમે ફ્રી ઓફ કોસ્ટ, કોઈ ચાર્જ લીધા વગર અ, બહેનોને ફેવિક્રિલની આઈડિયાઝ આપશું. પ્લસ ડ્રોઈંગ વર્કશોપ કાલે ડોમ્સ કંપની તરફથી બેથી પાંચમાં યોજાનારો છે. આ સિવાય અમારા આ ફેસ્ટિવલમાં આપણા સમાજમાં જે એક્ટિવ જે સંસ્થાઓ છે અ, એ લોકોને અમે સન્માનિત કરવાના છે. બાળકો જે સારું અ, પ્રગતિ કરે છે, સારા માર્ક્સ લાવે છે, ટોપર્સ બચ્ચાઓને પણ અમે સન્માન કરવાના છે.
ઇન શોર્ટ, એક અ, આખા સમાજને આવરી લેનારો આ એક ફેસ્ટિવલ છે.
बधाई देना चाहता हूं और उनकी जो प्रेसिडेंट है डॉक्टर सेजल और उनकी पूरी टीम ने ये प्रूफ किया है कि वुमेन एम्पावरमेंट कितनी स्ट्रांग होती है। और यहाँ पे जो दिख रहा है मुझे, यहाँ पे मतलब आप देखो ना तो क्रिएटिविटी का कोई अंत नहीं है। ये उमरगांव को एक नई दिशा प्रदान करेगा और मैं दिल से आपकी पूरी टीम को बहुत बहुत धन्यवाद देता हूँ कि आप उमरगांव तालुका का नाम इतना ऊपर कर रहे हो। और जो इन्होंने पोस्टर्स लगाए हैं बीच क्लीन रखने का, वो सबसे बड़ा मैसेज इन्होंने दिया है कि आज ये फेस्टिवल जो बीच पे किया जा रहा है, पर प्रकृति के प्रति अपनी जो जिम्मेदारी है उसको भी अपना निभाना है। तो आप ये जो चैरिटी फाउंडेशन चला रहे हो, आप लोग बहुत बहुत मतलब उसके पात्र हो।
ઉમરગામ જે નૈયા ઉત્કર્ષ મંડળે અમારો કર્યો છે, એમાં માન આપીને યુઆઈના પ્રમુખ શ્રી નરેશ ભાટિયા જે પધાર્યા એ બદલ અમે બધા નૈયા ગ્રુપ તરફથી, ઉમરગામના વતની તરફથી અમે લોકો એમનો આભાર માનીએ છીએ.
नमस्कार, बहुत बहुत धन्यवाद, thank you.
બીજું કે આજે જે એક્સપો કર્યો ઉમરગામમાં યુઆઈ પ્રમુખ, એ ઓળખ આખા ગુજરાતભરમાં, દેશભરમાં અને વિદેશભરમાં આજે ઉમરગામનો શું નકશામાં એની પહેચાન થઈ છે, એના બદલ પણ અમે નરેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે આજ સુધી યુએમાં એવો કોઈ પ્રેસિડેન્ટ નથી આવ્યો આટલા ઇતિહાસમાં કે જેવો નરેશભાઈ કામ કરી રહ્યા છે ઉમરગામ માટે સેવાનું. એ કાયમ એ પદ પર રહે એવી અમારી ગામની ને બધાની શુભકામના એમના.
ઉમરગામ શ્રી એમ કે મહેતા કેમ્પસ ખાતે ઓગણચાલીસમાં વાર્ષિક મહોત્સવની દબદબાભેર ઉજવણી થતી જોવા મળી રહી છે. એમ કે મહેતા કેમ્પસ ખાતે ટ્રસ્ટી સુકેતુભાઈ મહેતાએ આમંત્રિત મહેમાનોનું ભાવપૂર્વક સ્વાગત કર્યું હતું. શ્રી એમ કે મહેતા કેમ્પસ ખાતે ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ તેમજ બીએડ કોલેજના ત્રણ હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ જીઆઈડીસી અને સોળસુંબા વિસ્તારના વિદ્યાર્થીઓને ઘર આંગણે ગુણવત્તાભર્યું શિક્ષણ મળી રહે તે માટે શ્રી એમ કે મહેતા કેમ્પસમાં ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ તેમજ કોલેજ કક્ષાની શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. ઓગણચાલીસમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી ઉપસ્થિતોને મનોરંજન પૂરું પાડ્યું હતું.
આજે થર્ટી નાઇન્થ એન્યુઅલ ડે અમે અહીંયા એમ કે મહેતા કેમ્પસમાં સેલિબ્રેટ કરી રહ્યા છે. પહેલાં તો આજના દિવસ આજના દિવસે હું આપણા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી શ્રી મનમોહન સિંહજીને શ્રદ્ધાંજલિ આપીશ. એ આપણા દેશના બહુ ઘણા મહાન નેતા હતા અને એમણે આપણા દેશને સાચી ડિરેક્શન બતાવી છે. એમનું નામ લઈને અમે આ પ્રોગ્રામ આજની શરૂઆત કરી છે. Because આપણા ત્યાં ત્રણ હજારથી વધારે વધારે વિદ્યાર્થીઓ ભણે છે, તો વિદ્યાર્થીઓમાં ઘણો ઉત્સાહ હોય છે અને પેરેન્ટ્સ પણ એટલા જ ઉત્સાહી રહે છે. આજના આજના કાર્યક્રમમાં ત્રણ હજાર પ્લસ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ ભાગ લઈ રહ્યા છે, તો એ બદલ અમને ઘણી ખુશી છે. અને જે પ્રમાણે અમારા છોકરાઓ ડેડિકેશનથી અને મહેનતથી આ પ્રોગ્રામને સારું કરવા પ્રયત્નો કરે છે, મારા સ્ટાફ, મારા non teaching staff, teaching staff તથા ડાન્સ ટીચર્સ, બધાને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને આ જે પણ બધા ગેસ્ટ પધાર્યા છે, અમારા આમંત્રણને માન આપીને, બધાને ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ.
વાપી જીઆઈડીસી ખાતે કાર્યરત બેસ્ટ પેપર મિલમાં અચાનક આગ લાગી હતી. શરૂઆતમાં કંપનીના એક ભાગમાં લાગેલી આગે ગણતરીના સમયમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની ઘટના અંગે ફાયર વિભાગને જાણ થતાં ત્રણથી વધુ ટીમો ઘટના સ્થળ પર પહોંચી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસો શરૂ કર્યા હતા. આગની ઘટનાને પગલે આજુબાજુ અડીને આવેલી કંપનીમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. આગ કયા કારણથી લાગી તે હજુ અકબંધ છે. વાપી ચીરી વિસ્તારમાં બાળકની નિર્મમ હત્યા કરનાર આરોપીને પોલીસે ગણતરીના કલાકમાં ઝડપી પાડ્યો હતો. આરોપી શિવકુમાર ઉર્ફે શિવાને પોલીસે દમણથી ઝડપી પાડ્યો હતો. વાપીની ચકચારી ઘટના અંગે આરોપીની ધરપકડ બાદ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી.
ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ પચીસ ડિસેમ્બરના રોજ રાત્રિ દરમિયાન નવથી સાડા નવ દરમિયાન એક બાળક ગુમ થયેલ હતું. બાળકના માતા પિતા ઓરિજિનલી ભાગલપુર બિહારના છે. એ લોકો વરિયાવાડા વિસ્તાર રણછોડનગરની જે ચાલી છે એની બહાર એની વડાપાવની એમની નાની દુકાન જેવું છે. બાળક મોટાભાગના સમયમાં માતા પિતા સાથે રમતું હોય છે અને ત્યાં જ એ વરિયાવાડા વિસ્તારમાં જ રમતું હોય છે. રાત્રિ દરમિયાન બાળક મળીને આવતા એમને એવું થયું કે અમારા જે સગાવાલાઓ છે ભાગલપુરના આજુબાજુના ચાલી વિસ્તારમાં, કદાચ એમના ઘરે ગયેલું હશે, એટલે રાત્રિ દરમિયાન એમણે કોઈ પોલીસ કમ્પ્લેન આપી નહોતી. નેક્સ્ટ ડે મોર્નિંગ સુધી બાળક ન મળતા અગિયાર વાગ્યાના સમયમાં એ લોકો ડુંગરા પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા માટે આવ્યા હતા. આખી રાત સુધી બાળક નહોતું મળેલું અને એની બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ડુંગરા પોલીસ સ્ટેશન સાથે સાથે Vapi town police station, crime branch, S O G, D Y S P અને એએસપી સહિત તમામ કાફલો ત્યાં પહોંચી ગયેલો હતો. જે આખો વાપી ટાઉન વિસ્તારના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા. સાથે સાથે જે રણછોડનગર વિસ્તાર છે એના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક ચોક્કસ એક શંકાસ્પદ વ્યક્તિ સાથે આ બાળક ચાલતું જતું દેખાયું હતું અને જે વિસ્તાર તરફ એ બાળક જઈ રહ્યું હતું એ વ્યક્તિ સાથે એ વિસ્તારમાં જે ઝાડીવાળો આખો એરિયા, ખુલ્લું મેદાન અને એની સાથે સાથે ઝાડીવાળો ગીચ ઝાડીવાળો એરિયા હતો, એ એરિયામાં થરલી આજુબાજુની કંપનીના મજૂરો સાથે સાથે ચાલીના સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા અને ડ્રોન દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું અને અનફોર્ચ્યુનેટલી એ બાળક મૃત હાલતમાં ઝાડીમાંથી મળી આવેલું હતું. બાળકની જે મૃત હાલતમાં બાળક મળી આવ્યું એના આધારે તાત્કાલિક એફએસએલની ટીમ, ડોગ સ્ક્વોડ બોલાવી લેવામાં આવ્યો હતો. બાળકનું ફોરેન્સિક પીએમ કરાવતા બાળક સાથે દુષ્કર્મ થયાની અને બાળકનું ધારદાર હથિયાર વડે હત્યા નિપજાવવાનું મળી ખુલેલું છે અને એના આધારે આગળની જે ભારતીય ન્યાય સંહિતાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. ગઈકાલે જે શંકાસ્પદ વ્યક્તિ સીસીટીવીમાં દેખાયેલો હતો એ શંકાસ્પદ વ્યક્તિને રાત્રે રાત્રે જ પકડી પાડવામાં આવ્યો છે. એ વ્યક્તિનું નામ શિવકુમાર ઉર્ફે શિવાદાસ છે. એ વ્યક્તિ ઓરિજિનલી ભાગલપુર બિહારનો છે. છેલ્લા ઘણા સમયથી એ જે રણછોડનગરની જે ચાલી છે, જ્યાંથી બાળક ગુમ થયો હતો, ત્યાં જ ગ્રાઉન્ડ ફ્લોર પર ઓરડી રાખીને રહે છે. વ્યક્તિ અપરિણિત છે અને આ વ્યક્તિ એ જ આ બાળકનું હત્યા કરી છે અને દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકને જાળીમાં લઈ ગયો હતો અને ત્યારબાદ એણે દુષ્કર્મ કરીને બાળકની હત્યા કરેલી છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.